તો hey guys, good morning, welcome back to my channel. તો સવારના વાગી ગયા છે દસ અને આ બાજુ જો મસ્ત બધા ફર્સ્ટ ક્લાસ ફ્રી થઈને બેહી ગયા છે. બધાએ નાસ્તો કરી લીધો?
હજી બાકી છે. તારે બાકી
બાકી છે તો કેમ બેહી ગયા છો? પિનલ શું છે?
હાલે ભોજન લે.
ઓ બાપ રે, અવડી મોટી કોમેન્ટ, જોરદાર મોટી મોટી કોમેન્ટ છે.
હમ
Pinal, good morning,
Very good morning, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. નાસ્તો કરી લીધો કે બાકી?
મેં તો સવારમાં કરી લીધો સાત વાગ્યા.
સાત વાગ્યામાં
હું અગિયારે રહ્યો એટલે શું કર્યું કહેવાય, નાસ્તો તો જ કહેવાય ને.
કહેવાય ને, નાસ્તો જ કહેવાય, શું કે ફરાળ કહેવાય?
થોડુંક કર્યું, આપણે જરીક તો કરવું પડે.
બરાબર છે. મમ્મી જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ, જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ.
ઓકે ગાઈઝ, તો કઈ વાંધો નહીં, ચાલો નાસ્તો કરી લઈએ. ગાઈઝ તો ફર્સ્ટ ક્લાસ નાસ્તો તૈયાર છે, સાથે છે ગરમા ગરમ ચાય. તો ચાલો નાસ્તો કરી લઈએ. રાઈટ પિનલ?
હળવો નાસ્તો, ચેવડો ને ખાખરા, મેથી ખાખરા, મસાલા ખાખરા.
હળવો નાસ્તો, ખાખરા. ઓકે. અને ચિંતનભાઈ જો આજ અગિયારસ રહ્યા હોય એવું લાગે છે, ફરાળી ભાખરી અને ચટણી સાથે ચા દૂધ, બરાબર છે નહીં ને?
ના ના, અગિયાર રસ તો નથી રહ્યો, પણ ઓલા પાણીપુરી ખાખરા કેમ ન લીધા?
<laughs> બધું વારા ફરતી વારા.
પાણીપુરી ખાખરા લુખા હારા લાગે છે, ચાર બહુ ખાટા લાગે છે.
પિનલ, આપણે એક સબસ્ક્રાઈબર છે દેવાંશીબેન દવે, એવું કહે છે પિનલબેન તમે છે ને ગરબાના આખા સ્ટેપ બતાવો, અમારે શીખવા છે તમે કઈ રીતે ગરબા લ્યો છો ને એ આખો વિડીયો બતાવો એમ, બધા સ્ટેપ કવર થતા હોય એમ.
હા હા હમ
તો તારું શું કેવું છે?
એમાં એવું છે,
હા
બધા લોકોને ગમતા હોય, બધા લોકો ન ગમે, એટલે અમે ખાલી હાઈલાઇટ જ બતાવી તમને.
બરાબર છે,
ટ્રાય કરશું નેક્સ્ટ ટાઈમ ગમે ત્યાં જાશું ત્યારે આખા બધા.
આખો વિડીયો બતાવજો, આખા સ્ટેપ બતાવજો, બરાબર ને?
હું જો રમતી હતી ને ઢોળિયો, એમાં એક ઓગણીસનો હતો અને એક બત્રીસનો હતો.
હા બરાબર, બે રે માતા.
બરાબર.
રાઈટ. ઓકે ગાઈસ, ચાલો તો નાસ્તો, ચા ઠરી જાય ને
એટલે એ સ્ટેપ કદાચ હું આખા બતાવું ને તોય તમને બત્રીસના સ્ટેપમાં આખા બતાવું ને તોય નહીં ફાવે, એવું થાય.
એવું થાય. ઓકે તો ચાલો.
અમાર સોસાયટીમાં વીડિયો ઉતારવાનું મનાય છે નોરતા.
ઓહો, સોસાયટીમાં નહીં મેળ આવે.
હમ
રાઈટ. તો ચાલો ગાઈસ નાસ્તો કરી લઈએ, ચાય ઠરી જાય ને એ પહેલા.
ગાઈસ, તો આજે છે ને ઘણા ટાઈમ પછી છે ને ઓટોમાં હું બેઠી છું. મજા આવે આમ ઓટોમાં બેહીને બાજુ સાઈડનો વરસાદ ને એવું બધું જોવાની, કેમ કે આજે વરસાદ છે. આજે મારી કિયા ગઈ છે ક્લેમમાં અને ટુ વ્હીલ છે, પણ ટુ વ્હીલમાં રેનકોટ નહોતો, ઘરે લેવા જવું પડે એવું હતું. એટલે દુકાને છે ને કસ્ટમર આવ્યા, સીધા એ ઓટોમાંથી ઉતર્યા ને એની જ ઓટોમાં પાછી હું મોટા વરાછા વહી જાઉં છું કે વરસાદનું વરસાદ છે એટલે વરસાદના કામકાજમાં એ શોપનું જે કઈ કામકાજ છે બધું પતાવી દઈએ. અને જો મસ્ત વાતાવરણ છે, વરસાદ અણધારો વરસાદ આવી ગયો છે, કેમ કે વરસાદનું કોઈ એંધાણ નહોતા અને ફૂલ જોર શોરમાં વરસાદ આવી ગયો. જો તમે જોઈ શકો તો વરસાદ તો વરસાદના વાતાવરણમાં છે ને કઈ ટ્રાફિક પણ એટલું થઈ જાય. જો ટ્રાફિકના કેટલા જામ થઈ જાય વરસાદ આવે ને એટલે. જય સ્વામિનારાયણ. બધા છે ને દર્શન કરી લો ધજાના. ગાઈઝ, હું રિક્ષામાં આવી ને એટલે મેં વિડીયો એટલા માટે ઉતાર્યો છે કે હેતાંશને બતાવવા માટે ખાસ. તો હેતાંશને બહુ નવાઈ લાગે અમે ઓટોમાં બેસીને, કેમ કે જ્યાં જવું હોય ત્યાં ગાડી લઈને જવાનું હોય, ઓટોમાં ઓછું બેસવાનું હોય, એટલે છે ને એને બહુ મજા આવે ને ગમશે એ બહુ. જોશે ને એટલે કઈ તું કેમ એકલી બેસી ગઈ, મને નો બેસાડ્યો. જે લોકોને ગાડીને એવું આવડતું હશે ને એ લોકોને છે ને બહુ ઓછું ઓટોમાં બેસવાનું થતું હોય, એટલે એ લોકોને છે ને આમ ઓટોમાં બેસે ને તો આમ હરખ થાય, ગમે એવું બધું થાય. પણ જે લોકોને બિચારાને રિક્ષામાં બેસીને જવાનું હોય ને એને બહુ કંટાળો આવતો હોય કે રિક્ષા ગોતવી ને પકડવી ને જાવું ને. એટલે આજે મને છે ને આમ બહુ બહુ જ મને ગમ્યું કે હું આજે છે ને રિક્ષામાં બેઠી, મજા આવી ગઈ.
ગઈ તો સાંજના આઠ વાગી ગયા છે અને ફાઇનલી શોપ પરથી ઘરે આવતા રહ્યા, બરાબર? જમવાનું મસ્ત ફર્સ્ટ ક્લાસ રેડી છે મમ્મી, બરાબર ને? જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
શું બનાવ્યું તે જમવામાં મમ્મી?
શાક કાંઈક બનાવીને લોટ ભરેલ મરચા, શાક, ભાખરી.
અરે વાહ ભાઈ વાહ, સરસ. મને મમ્મી ભરેલા મરચા છે ને બહુ ભાવે. મને એવું લાગે છે કે પેલા જેટલા મમ્મી gujarati લોકો હોય છે ને એના ડેઈલી જમવામાં બપોરે અથવા તો સાંજે ભરેલા મરચા હશે. શું કેવું તમારું, હોય કે નહીં બધાને?
હોય.
બરાબર છે. તમને ભાવે ભરેલા મરચા? વાહ સરસ સરસ ભાઈ, જોરદાર ભરેલા મરચા રેડી છે ભાઈ. બતાવી દઉં તમને એક ઝલક. વાહ ભાઈ વાહ, લાલ મરચા.
દાબેલી છે, દાબેલી છે.
મમ્મીને લાલ મરચા બહુ ભાવે. કેમ દાબેલી ક્યાંથી કાઢી?
રાજ આવ્યો તો હમણાં.
રાજભાઈ, રાજભાઈ તો દાબેલી કઈ જગ્યાએ? ઓહો, પાઉં તો કોઈ ખાતું નથી. મમ્મીને ને પપ્પાને દાબેલી ફિનિશ કરવાની છે. આ બાજુ ચા દૂધ છે, ભાત અને ભાખરી ક્યાં છે પિનલ? ભાખરી નીચે.
ભાખરી જો નીચે.
ઓકે પિનલ, તો good morning.
Very good morning.
તો બોલો શું કહેવા માંગો છો તમે?
બસ જો રસોડું સાફ કરવાનું.
ચાલો તો જમી લઈશું.
હા, પેલા કમો ઘડીક હું પેલા સાફ કરી લો પછી બી.
ચાલો ગાઈસ, તો હવે છે ને એમ ઓકે ચાલો કાંઈ વાંધો નહીં.
હા,
હજી છે ને ચિંતન આવ્યો નથી, ચિંતન અને હેતાંશ આવે ને એટલે પછી જમી લઈએ. તો ગાઈસ હેતાંશભાઈ આવી ગયા હોય તો
આ તો નવી આવી નવી આવી શીખ્યો બેટા.
બહુ ફાસ્ટ છે હેતાંશ આજે.
ભૂખ લાગી.
ઓહો ઓહો,
શીખવી તો સવારમાં ડાન્સ શીખી ગઈ.
કેમ હેતાંશભાઈ આવી મસ્તીના મૂડમાં પિનલ?
હાલો, પગ પગ.
હેતાંશ, ઓ બાપરે, ન્યા હાથ લૂછવાના હોય
હવે નાવાનું તો એટલે એની હાલ હાથ લૂસી નાખું.
ના લે લે. ગાઈસ તો જમવાનું ફર્સ્ટ ક્લાસ રેડી છે. ભાખરી છે, બટેકાનું શાક છે અને ગરમા ગરમ ચાય છે.
અને દાબેલી.
અને હેતાંશભાઈ દાબેલી ખાવા મળ્યા છે. વાહ ભાઈ વાહ, જોરદાર દાબેલી સાથે છે ચટણી. અને આ બાજુ જો પિનલ જમવા માટે બેસી ગઈ છે, મમ્મી અને પપ્પા પણ બેસી ગયા છે. હેતાંશભાઈ હરકો બેહીન ખા, તારે એકને જ ખાવાની છે, કોઈ નહીં ખાય. તારે ને ચિંતન કાકાને બેન જ ખાવાની છે.
નિરાંતે બે બેટા.
નિરાતે બેસી જા બેટા. અરે વાહ, કેટલો ડાયો છે જો છોકરો. સ્કૂલે શું હતું બપોરે જમવામાં?
નથી ખબર.
યાદ કર, મગજ ઉપર ભાર દે.
નામ નથી આવડતું, નામ નથી આવડતું એનું.
સેવ ઉસણ, ઇડલી સંભાર, બટેકા પૌવા.
નહીં નહીં.
તો નવું શું હતું? તને નામ નથી આવડતું?
ઇડલી સાંભાર.
નો તો ઇડલી સંભાર ન હોય પિનલ.
ઇડલી સાંભાર તો તારે હર વખતે હોય, તો નામ કેમ ન આવડતું? એમને હમણાં ફોન કરીને પૂછવું પડશે.
દર વખતે એનું એ કર તો લગાઈ તો ફોન,
એમને કહું, વિચારવા દે.
જલ્દી વિચાર હાલ.
એટલે
ગાઈસ તો મસ્ત ફર્સ્ટ ક્લાસ જમી લીધું છે, બરાબર? અને જમીને મસ્ત બધા નવરા થઈને બેસી ગયા છે, બરાબર ને મમ્મી? તો મમ્મી, એક સબસ્ક્રાઈબર છે આપણા ચાઇનાથી આપણા વિડીયો જોવે છે, સાડા ત્રણ વર્ષ I think મારા ખ્યાલથી છોકરી છે નાની એવી, એનું નામ જેની છે. એ જેની એવું કહે છે પિનલ કે પિનલ ભાભી તમે જે ચણિયા ચોળી પહેરો છો ને, તો જેનીના મમ્મી એવું કહે છે કે એ જોઈને છે ને મારી ડોટર પણ એમ કહે છે કે મારે પણ ચણિયા ચોળી પહેરવા છે. તો શું કહેશો આના વિશે તમે?
પહેરવાના જ હોય ને, કેમ ન પહેરવાના હોય?
પણ ચાઇનામાં ક્યાં લેવા જવા?
એવું થોડું હોય, ચાઇના ચાઇના વાળા ચોલી જ ન પહેરતા હોય. ચાઇના વાળા જે છે ને એ gujarati લોકો છે આપણા, એટલે અહીંયાથી બધી તૈયારી કરીને ગયા હોય.
બરાબર છે, બરાબર. ચાઇનામાં ભલે રહેતા હોય પણ છે તો gujarati જ ને, બરાબર ને?
હા, gujarati gujarati એ તો gujarati ગમે એ હોય, કદાચ ચાઇના હું પાકિસ્તાન જાય તો એ gujarati રૂટીન ન છોડે, ન છોડે.
gujarati. વાહ વાહ ભાઈ, રાઈટ.
એટલે જેનીબેન, તમારી પાસે ચોલી છે કે નથી એ તમે કહેજો.
જેની તો નાની એવી છે, સાડા ત્રણ વર્ષની જેનીના મમ્મી.
હા, પણ એને બેન કહેવાય ને, એવું થોડું છે.
હા, સાચી વાત છે,
હું જેનીબેન જેનીબેન ને પહેરવા છે એટલે હું જેનીબેન ને પૂછું છું.
એ વેન કરે છે બોલ.
હા, એટલે મમ્મી પાસે, મમ્મીએ તારી માટે બનાવ્યા છે કે નથી બનાવ્યા એમ એ કોમેન્ટમાં જરૂર કહેજો જેનીબેન ના મમ્મી.
બરાબર છે ભાઈ. હા ભાઈ, જેની બેન માટે છે ને મસ્ત મજાના ચણિયા ચોળી બનાવી દેજો. પિનલ ભાભીને સ્પેશિયલ એવી રિક્વાયરમેન્ટ છે, જણાવે છે, બરાબર ને?
હા, તમારે ત્યાં ન હોય ને તો મને કહેજો, હું અહીંયાથી લઈને અને તમારું એડ્રેસ સેન્ડ કરજો, મોકલીશ એમની માટે. રિયલી સાચું કહું છું.
ઓ ભાઈ, બહુ મોટી ફરમાઈશ ભાઈ. તો તમારે માટે તમે કોમેન્ટ કરીને એના માટે તમને ચાઇના સુધી ભાઈ પિનલ પાર્સલ મોકલશે તમને, બરાબર ને?
હા, તમારું એડ્રેસ મોકલી દેજો. હા, તો તમારું એડ્રેસ મોકલી દેજો.
હા, વાહ ભાઈ વાહ, સરસ સરસ. મમ્મી તમારું શું કેવું છે આના વિશે? બરાબર ને મમ્મી? મોકલાય ને ચોલી મસ્ત સીવડાવીને ફર્સ્ટ ક્લાસ.
હા, મોકલે.
તો આ હું ઠેલીમાં શું છે પિનલ?
થેલીમાં છે મારી, તો જેની પાછી વેન કરશે યાર.
એવું છે ભાઈ, જેની ઘડીક ટીવી ચાલુ હોય, ફોન ચાલુ હોય તો ફોન બંધ કરી દેજે, અને ટીવી ચાલુ હોય તો રિમોટ ઘડીક બંધ કરી દેજે, કેમ કે હવે જે આઈટમ બતાવે છે ને પિનલ, કદાચ મને એવું લાગે છે કે જેની વેન કરશે.
એ જોઈને વેન કરશે.
હા, વાહ ભાઈ વાહ ભાઈ વાહ, આ છે શું છે?
જો આ છે એરિંગ, ઓક્સોડાઇઝ એરિંગ્સ.
ઓક્સોડાઇઝ બધું. ઓકે ભાઈ, આ ક્યારે આજે લઈ આવી બધું? આ રિક્ષામાં ગઈ હતી, આ બધું લેવા ગઈ હતી?
યાર, હા, ઓટોમાં ગઈ હતી ને આજે ત્યારે. કેટલી મસ્ત એરિંગ્સ છે,
બહુ મસ્ત છે. લાય એક નજીકથી બતાવી દો પિનલ.
બહુ જોરદાર છે. જો, એકદમ લાઇટ વેઇટ હો,
લાય એમને પણ
એકદમ લાઇટ વેઇટ.
ગાઈઝ આ બધું કલેક્શન કેવું છે જરા કોમેન્ટ કરી દેજો ને. હા, વજનમાં હા હળવું પિનલ, એકદમ લાઇટ વેઇટ, એકદમ રિયલમાં.
હા,
વાહ ભાઈ વાહ મમ્મી,
રિયલ એકદમ લાઇટ વેઇટ. ક્યાંક લીધું? મોટા વરાછા. આ જો કાનના પેલું કેવું આજે અહીંયા પહેરે ને કાનના ફેન્સી કાન,
શું કહેવાય આને? ઓકે,
એ કાન છે.
સરસ સરસ સરસ, જોરદાર, વાહ ભાઈ વાહ.
પછી જો આ લીધી છે રિંગ.
રિંગ, અરે ઓહો, આવડી મોટી રિંગ.
નહીં જયદીપ, પણ આ વચ્ચે એક જ આ એક જ હાથમાં પહેરવાનું, સમજો તમે.
અચ્છા એવું છે, વાહ ભાઈ વાહ, સરસ સરસ. એક હાથમાં બે હાથમાં?
આ રિંગ પછી આમ ગરબા રમતા હોય ને તો આમ દેખાય મસ્ત.
હમ વાહ સરસ. ગરબાની તૈયારી એમ ને તો આ બધી ગરબાની તૈયારી ચાલુ છે ભાઈ.
યાસ, ગરબાની તૈયારી. અને આ છે
શું છે?
કડલા.
ઓહો, હે તો તો અવાજ એમ આવશે પણ.
મારી માટે ઓલું કયું ગીત આવે? કડલા મારી માટે લઈ આવો, કડલા લાવો આજ, ઓલું કયું ગીત ગાવે?
નાક પ્રમાણે નથડી લાવો, આ લાવો, તે લાવો, એવું બધું આવે.
વેલે રાત મેં આવજો મારી હાટુ વાલીડા, તમે વેલે રાત મેં આવજો મારા વાલ વાલીડા, મારા હાથનો ચૂડલો લઈ આવે વાલીડા, તમે વેલે રાત જો મારા વાલમ વાલીડા.
વાલીડા. વાહ ભાઈ વાહ, સરસ.
આ મારો મેં બનાવેલું ગીત છે હો, જયદીપ માટે સ્પેશિયલ. કેવું લાગે ને કોમેન્ટ કરી દેજો.
ગાઈસ કોમેન્ટ કરી દેજો. વાહ સરસ સરસ. પિનલ બીજો શું છે?
પછી આ તમને સારું લાગ્યું હશે ને તો મારી માટે હું એનું આખું આખું વર્ણન કરીશ એ ગીતમાં.
બરાબર છે.
તો જો આવું કાંઈક મારી જ્વેલરી છે.
મમ્મી હું અનબોક્સિંગ કરે છે?
એરિંગ્સ મેં ગોલ્ડ પહેર્યું છે એટલે હું તમને કાઢીને નહીં પહેરીને બતાવી શકું, પણ જ્યારે હું રેડી થશ ને ત્યારે છે ને હું તમારી માટે સ્પેશિયલ લુક, એરિંગ્સનો લુક તમને હું બતાવીશ ત્યારે.
હા હા,
કે અત્યારે હું તમને નહીં બતાવી શકું.
ઓકે, સરસ સરસ,
મને આ ગમ્યું છે એટલે હું ઘડીક પહેરી રાખીશ. આમ ખખડે એવું બહુ.
મસ્ત છે પિનલ, જોરદાર હો, મને તો બહુ ગમ્યું. લાય નજીકથી તારો હાથ દે મને.
આમ હાથ આમ હોય હે જયદીપ, અને અહીંયા આમ હોય તો કોકના હાથનો ફોટો હોય તો એને એમ થાય ને ચણિયા ચોળી પહેરીને તૈયાર થયા હશે.
હા
પાડજો ને એક મસ્ત ફોટો હું મૂકી.
હા, સાચી વાત. પાડી દો, હાલો પાડી દો.
ચાલો આજે
પિનલ તો આ હું લઈ આવી હોય તું?
આ ટી શર્ટ છે.
હા
આ છે ને આજે મેં રીલ શૂટ કરી ત્યાંનું મને ફેબ્રિક બહુ ગમ્યું કે હું લેતી
ઓકે ઓકે, સરસ. રેગ્યુલર પહેરવા કે?
ના, એમ રેગ્યુલરમાં હાલે ને આમ બહાર ગયા હોય ને સિમ્પલ ટી શર્ટ પહેર્યું હોય ને એમાંય હાલે.
હા ઓકે,
આમાં મસ્ત મસ્ત બધા અલગ અલગ લોગાવાળી ચાર પાંચ પેટર્ન આવી હતી. આજ મેં રીલ શૂટ કરી.
અચ્છા
એ રીલ્સ કાલ સવારમાં અથવા તો બે દિવસમાં લાઈવ થઈ જાય. એમાં બધા કલર પણ છે. આમાં સાતથી આઠ કલર છે.
ઓકે, વાહ ભાઈ વાહ, સરસ સરસ.
આઠ લગભગ છ ને એક મેં પહેર્યું હતું, સોરી સાત કલર છે.
ઓહો, એટલા બધા,
બધા લાઇટ ડાર્ક બધા કલર છે. બહુ ફાઇન છે કલર બધા, એટલે મને બહુ ગમ્યું ને એટલે હું આ એક લેતી.
સરસ. સાઈઝ કઈ કઈ હતી?
સાઈઝ ફ્રી સાઈઝ જ આવે, ફ્રી સાઈઝ.
ફ્રી સાઈઝ, ઓકે સરસ, ગુડ,
મેં પહેર્યું તો મને તે મારથી થોડાક જાડા હોય એને પહેર્યું ને એની થઈ ટુ એક્સેલ સુધી થઈ જાય.
ઓકે સરસ. નીચે બાળકો બહુ અવાજ કરતા હોય, શું કેવું પિનલ?
બાળકો તો ભાઈ અત્યારે સમય છે.
રમત એવી રમે છે, હું બતાવી દઉં રમત કેવી રમે છે આ લોકો, કેમ કે જોરદાર અવાજ આવે છે આ લોકોનો. ઓહો હોય, ક્રિકેટ મેચ ચાલુ છે આ બાજુ, જોવો જોરદાર. પિનલ પાઉચમાં શું હોય?
ઈ માઉસમાં મારો ડોશીમાનો ડાબલો એ કેમ મારો હોય
બતાવો, ડાબલાને ઊંધો જ કરી ગયો પિનલ.
ઊંધો મૂંધો નહીં થાય, આમાં બહુ બધું હોય.
તો વન બાય વન બતાવી દો, વન બાય વન બતાવી દો તમારો ખજાનો ડોશીમાનો.
હા, આમાં બહુ બધું હોય, એટલે હું આ બધો ખજાનો હું તમને બધો બતાવીશ. બધા ગાઈઝ બહુ તમે લોકો કોમેન્ટ કરો છો કે પિનલ ભાભી તમે કયો મેકઅપ યુઝ કરો છો, તમે કયો મેકઅપ યુઝ કરો છો.
હા, કેટલા લોકોની કોમેન્ટ હતી પિનલ.
એટલે નવરાત્રી હવે આવી છે ને, એટલે હું અગાઉ કહી દઉં, તમારે શોપિંગ વોપિંગ કરવી હોય તો તમે કરી લ્યો. અને પછી હું તમને નવરાત્રીમાં કાંઈ ટાઈમ નહીં રહે એટલું બધું ડિટેલમાં વ્લોગની, એટલે આજે હું ફ્રી છું. સ્પેશિયલ આજે મારા બહેનો બહેનોને બહાર બેસવા જવાનો પ્લાન હતો, એ પ્લાન કેન્સલ કરી અને હું અહીંયા છે ને મારો આ તમને આજે મેકઅપનો ડેમો બતાવવા માટે મેં અહીંયા સમય કાઢ્યો છે.
વાહ ભાઈ વાહ, સરસ સરસ.
તો
પિનલ, સૌથી વધારે કોમેન્ટ હોય ને તો તમે મેકઅપ કયો યુઝ કરો છો એ, અને બીજી કોમેન્ટ તમે જે ખીરું બનાવો છો એની રેસીપી આપો.
હા,
બોલો, આ બે કોમેન્ટ સૌથી વધુ હતી.
તો આપણે શરૂઆત કરશું મેકઅપની.
ઓકે, સરસ.
હું જયદીપ છે ને તમને કરી દઉં?
મેકઅપ નહીં, મમ્મીને કે
હા, તમને કરી દઉં? કાંઈ નહીં, હું અહીંયા હાથ ઉપર જ કરું, કેમ કે સેલ્ફ મેકઅપ હું કરતા કરતા કરીશ ને તો છે ને વ્લોગ થોડોક લાંબો થઈ જાય, મોટો થઈ જાય.
આમાં હાથ ઉપર કરી. હા,
બહેનોને તો જોવાની બહુ મજા આવશે, પણ ભાઈ બિચારા બોરિંગ થઈ જશે.
સાચી વાત છે, રાઈટ, સરસ,
એટલે આ છે સ્વિચ બ્યુટીનો પ્રાઇમર. તો સ્ક્રીનશોટ લેવા હોય ને તો લઈ લેજો, પછી એમ કહેતા નહીં પિનલ દીદી તમે પ્લીઝ ફોટા મોકલો ફોટા મોકલો, યાર ટાઈમ નથી રહેતો ફોટા મોકલવાનો.
બરાબર છે, સરસ.
તો આ છે પ્રાઇમર, સ્વિચ બ્યુટીનું છે. આપણે થોડુંક એવું પ્રાઇમર લેશું. હું આખો મેકઅપ છે ને તમને અહીંયા હાથ ઉપર જ બતાવી દઉં. પછી આ છે મેક, મેકનું છે ફાઉન્ડેશન. અને છે ને આપણે થોડુંક એવું જ લેવાનું, કેમ કે હેન્ડ ઉપર આપણે પેલું કેવું હાથ ઉપર કરતા હોય ને તો થોડુંક વધુ પડી ગયું પુશ કરવામાં. હાથ ઉપર આપણે કરતા હોય ને તો થોડુંક, ફેસ ઉપર કરતા હોય ને તો એ આનાથી થોડુંક વધુ લેવાનું. પછી આ રીતે છે ને ફેસ પર છે ને આવી રીતે ડોટ ડોટ કરવાના રહેશે, એક સાથે કે એવું રીતે નથી લગાવવાના. આખા ફેસ ઉપર છે ને આવી રીતે ડોટ ડોટ કરવાના. પછી આ છે પંચ. ઘૂઘરીનો અવાજ સાંભળવાની તમને લોકોને મજા આવતી હશે ને? આવી રીતે છે ને ડીપ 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 કરવાનું, આમ ખેંચીને નથી કરવાનું. જો મારી પાસે છે ને મેકમાં લૂઝ પાવડર અને કોમ્પેક્ટ બે વસ્તુ છે. લૂઝ પાવડર પણ છે અને કોમ્પેક્ટ પણ છે. આમ ચત્તું મૂકો એટલે તમને દેખાય, ટુ ઇન વન છે. અને સ્વિચ બ્યુટીનો પણ કોમ્પેક્ટ છે મારી પાસે. જો હું છે ને બે યુઝ કરું. એ એ જે છે ને એ દિવસે મારે ગમે કશે બહાર જવાનું હોય ને તો મેકનું પેલું કેવું કોમ્પેક્ટ યુઝ કરું, અને મારે નાઇટનું હોય, મેરેજ ફંક્શન હોય, એવી રીતે હોય તો સ્વિચ બ્યુટીનો કોમ્પેક્ટ કરીને અને મેકનો લૂઝ પાવડર યુઝ કરું છું. એ રીતનું મારું મેકઅપ હોય છે. તો આપણે છે ને આને પહેલાં આવી રીતે આમ લઈ લેવાનું છે આ ગાડલીમાં, અને પછી આને પણ છે ને આવી રીતે ડીપ ડીપ કરીને જ આપણે પેલું કરવાનું છે.
આ છે પાવડર. આ પાવડર છે ને હું ડીપ ડીપ કરીને જો આવી રીતે કરી અને આમ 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 કરીને પછી હું છે ને આખા ફેસ પર આવી રીતે હું કરી દઉં. કાજલ ને લિપસ્ટિક ની તો મારું પર્સમાં રહી ગયું છે. કાજલ પણ સ્વીચ બ્યુટીની છે અને લિપસ્ટિકમાં હું તમને કહી દઉં છું, જો લિપસ્ટિક પણ આ સ્વીચ બ્યુટીની જ લિપસ્ટિક છે. એનો નંબર છે ફાઈવ નંબર છે. જો આ નજીકથી બતાવી દો જયદીપ. અને હું રેગ્યુલર યુઝ કરું છું આ ચોકલેટ ડાર્ક અને લાઇટ. જે મેં અત્યારે જે કરેલો છે ને એ લાઇટ છે અને આ છે ડાર્ક. લાઇટ મારા બીજા પર્સમાં પડ્યો છે. અને આ છે ને વેસ્ટીજની લિપસ્ટિક છે, હું ડેઈલી યુઝ કરું છું આનથી. એટલે ડેઈલી એટલે કે ગમે ત્યાં કશે ક્યાંક જવાનું હોય, નાના મોટા ફંક્શનમાં રીલ્સ શૂટ કરવાની હોય ત્યારે છે ને હું આ લિપસ્ટિક યુઝ કરું છું. વેસ્ટીજની લિપસ્ટિક છે, પણ આની એમ આ કંઈક અઢીસો રૂપિયાની કંઈક આવેલી છે, પણ છે ને આ હું કરું છું ને તો મારા હોઠ ખરાબ નથી થતા. જો કે હું આ કોઈ કંપની સાથે જોડાયેલી કે એવું કોઈ વસ્તુ નથી. મને અહીંયા મારા શેરીમાં રહેતા ની બેને એવું કીધું કે બહુ સારી હતી, મેં you try કરી, એક મને ગમી, મેં લીધી તો એની હોઠ ચીપ ચીપકા નથી રહેતા, હળવા રે, ભારે નહીં. અમુક લિપસ્ટિક કરીએ ને તો હોઠ ભારે ભારે થાય. તો આ પણ નજીકથી તમે બતાવી દો. અને જો આ છે કિસ બ્યુટી, આ છે લાઇનર. પણ હું છે ને લાઇનર બહુ ઓછી કરું, એટલે હું છે ને પેલું કેવું આઈબ્રો છે ને એ આઈબ્રો પેન્સિલ હું નથી યુઝ કરતી, પણ હું જે આ લાઇનર છે ને એ લાઇનર થોડી થોડી ડીપ ડીપ કરીને અને મસ્ત જો મારો આ રીતનો છે ને હું આઈબ્રો બનાવું. તમને મારો મેકઅપ છે એના ઉપર જ બતાવી દઉં એટલે તમને છે ને ખ્યાલ આવી જશે. જો આ રીતનો છે ને આઈબ્રો બને લાઇટ લાઇટ. છેલ્લે છે મેકઅપ ફિક્સર. આ પણ છે ને સ્વીચ બ્યુટીનું જ હતું, પણ છે ને મારો એનો સ્પ્રે જે છે ને સ્પ્રે હાથમાંથી પડ્યો ને તો ઉપરથી ઢાંકણ તૂટી ગયો, એટલે મેં પછી આ સ્પ્રે લઈને અને જુગાડ કર્યો અને પછી ઉપરથી જો આ રીતના મેકઅપ ફિક્સર લગાવી દેવાનું. પંખા નીચે છે ને બોલવાનું નહીં, આ સુકાઈ ત્યાં લગી, નકર કરચલી પડી જાય. જો જયદીપ નજીકથી બતાવો હાથનો મેકઅપ. જો તમને હાથમાં ને હાથમાં ફેર લાગે છે કંઈ
ઘણો ફેર લાગે છે.
લાગે ને?
હમ.
તો જો આવો મારો કંઈક એકદમ ઇઝીલી ટૂંકો ને ટચ મારો મેકઅપ છે. કેમ કે હું લાઇનર નથી કરતી, મને કાજલ ગમે, મસ્કરા નથી કરતી. અને આઈ શેડોમાં તો છે ને મારી પાસે આ પ્લેટ પડેલી જ છે, આમાંથી હું ક્યારેક ક્યારેક છે ને પેલું કરું અને પિંક પિંક મારે શેડેડ કરવું હોય ને તો અહીંયાથી કરી નાખું છું. આવો કંઈક મારો મેકઅપ હતો, કરજો ટ્રાય ઘરે.
પહેલાં તમે પછી કહેજો કે હા કે કેવો મેકઅપ થયો એમ. તો ગાઈઝ, જો આ રીતનો મારો કાંઈક મેકઅપ હતો, તમે લોકો ટ્રાય કરજો, થશે. એક બે વખત બગડે એ તો બધાથી બગડે, પછી ત્રીજી ચોથી વખત કરશો ને ધીમે ધીમે તમને પણ હેબિટ પડી જાય. મને મારો મેકઅપ જ કરેલો ગમે, મને આમ કોઈનો હવે કરેલો ન ગમે. હું આમ પાર્લરમાં મેકઅપ કરાવું ને તોય મને છે ને થોડોક આમ ભારે ભારે આમ ઓવર કરવાની લાગે. મને આ મારો છે ને નેચરલ ને લાઇટ લાઇટ મેકઅપ મને બહુ જ ગમે. તો સારો, ચાલો ગાઈઝ, તો તમને મારો મેકઅપ કેવો લાગ્યો એ તમને કે તમને તો જો કે સારો જ લાગ્યો તો એટલે તમે કોમેન્ટ કરતા હતા કે પિનલ દીદી તમે પ્રોડક્ટ બતાવો. ઘણા લોકો એવું કહેતા હતા કે તમે પ્રોડક્ટ બતાવતા જાઓ ને મેકઅપ કરતા જાઓ, તો મારા ને મારા ઓલા પર ફેસ પર મારે બધું મિરર પાસે લઈને બેસું ને અત્યારે મારો મેં ફેસ પર હું મેકઅપ કરું તો મને પછી અનકમ્ફર્ટેબલ રહે. બહાર જાય ત્યારે કરીએ ત્યારે એટલો ટાઈમ ન હોય. એટલે મેં તમને મારા હેન્ડ ઉપર મેકઅપ તમને આખો બતાવ્યો, એ તમને કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂર લખી દેજો. અને તમને પણ કાંઈ પણ પ્રશ્ન ઉદ્ભવતો હોય તો કોમેન્ટમાં પણ કરી દેજો, તમને તમારી કોમેન્ટનો જવાબ મળી જશે. સારું, ચાલો ગાઈસ, તો અહીંયા મારો મેકઅપ પૂરો થાય છે.
ગાઈસ, તો I hope તમને તમારો આન્સર મળી ગયો હશે. ઘણા લોકોને કોમેન્ટ હતી કે પિનલ ભાભી, પિનલબેન કયો મેકઅપ યુઝ કરે છે તે જણાવજો અને વ્લોગમાં કહેજો, તો તમને તમારો જવાબ મળી ગયો હશે, બરાબર ને? અને હજી કોઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટ ડાઉન બિલો, બરાબર છે પિનલ?
અને હા, તમે પછી એમાંય કોમેન્ટ કરશો કે પિનલ દીદી તમારી બાજુમાં પડ્યું હતું, તમે મેકઅપનો સામાન શેમાં ભર્યો હતો? મેં જો આ પાઉચમાં ભર્યો હતો, ચેન વાળો પાઉચ.
બરાબર,
આ મજા આવે પણ આ યુઝ કરવાની. ટ્રાવેલિંગમાં લઈ જાઓ ને તો પણ બેગમાં એક સાઈડ મસ્ત રહી જાય, આપણો સામાન પણ અંદર મસ્ત કમ્ફર્ટેબલ રહે.
ઓકે, સરસ. હવે રાઈટ, હવે
એટલે એની માટે છે ને મેં આ બેગ લીધી હતી. આ ખાલી બેગ મારે દોઢસો રૂપિયાની આવી હતી.
બરાબર છે, સરસ સરસ. પિનલ, પ્રી નવરાત્રી વિશે આપણે કહેતા હતા કોને કોને ત્યાં પ્રી નવરાત્રી થાય છે, બરાબર?
હા
તો છે ને પિનલ, અમેરિકાથી કોમેન્ટો આવે છે કે અમારે પ્રી નવરાત્રી તો થાય જ છે, પણ પોસ્ટ નવરાત્રી પણ થાય છે, નવરાત્રી પછી પોસ્ટ નવરાત્રી.
હા, ઓહો, શરદ પૂનમ સુધી રહેતી હશે.
બોલો. હા, એ હવે બહુ આઈડિયા નથી, પણ એવું લખાય છે, કોમેન્ટો આવે છે કે પોસ્ટ નવરાત્રી પણ અમારે ત્યાં થાય છે યુએસએ થી.
સરસ. તો એ લોકો કેટલા થાકી જતા હશે જયદીપ? હું તો રમીને એન્જોય જયદીપ, એન્જોય તો લાગે.
અરે એન્જોય કરતા હોય, હું થાકી જતા હોય,
તમારે તો હાલતા આ કુર્તું પહેર્યું ને આવીને નાખીને આ હોઈ ગયા. લેડીઝ ને તો સેટ બોલો આ તે ચોલી, રોજે રોજના કોસ્ટ્યુમ તો ગોતવા કે નહીં?
પણ એ એન્જોય છે એક, સમજાણો તને? લોકો એન્જોય કરે છે, નહીતર તો
એન્જોય તો વાત ઈ તો ચોલીને હું પહેરવું હવે ભાઈ, પછી રોજ રોજ ન ગમે ભાઈ, બધું રેડી થવું ગમે, રેડી થવું બહુ ગમે.
પણ એ લોકો બધા દિવસે ન જતા ને, વીકેન્ડમાં કરે એ લોકો.
પછી રેડી થયા પછી પછી રમીને આવીને બધું કાઢવું ને બહુ જ. આજના ચિંતનભાઈની ચેનલમાં છે ને મારો મિની બ્લોગ છે, જે મને ગરબા રમીને હું આવી હતી ને મને જયદીપે મસ્ત હેરસ્ટાઈલ મારી વીખી દીધી હતી.
એ vlog, mini vlog live થયો છે ભાઈ.
તો જોઈ આવજો guys ફટાફટ તમે. હા, જો કે જોઈ જ લીધો છે, કેમ કે જસ્ટ અત્યારે જ લાઈવ થયો. અને હા, મિની બ્લોગ, હા, રીલ્સ ઇન્સ્ટામાં છે, યુટ્યુબ પર એ મૂકે છે ને મિની બ્લોગ, તો જોઈન એમાં પણ કોમેન્ટ કરી દેજો, કેમ કે એ મિની બ્લોગ મારો છે.
મિની vlog છે, રીલ્સ છે, ટૂંકમાં રીલ્સ છે. હા હા છે,
આજે મારો ફર્સ્ટ મિની બ્લોગ આજે ચિંતનભાઈની ચેનલમાં લાઈવ થયો છે. એમાં પણ કોમેન્ટ કરી દેજો કે કેવો બ્લોગ લાગ્યો.
બરાબર છે,
તો તમને સારો લાગ્યો હશે તો હું પણ આગળ સારી વધીશ.
<laughs> બરાબર છે. સારું, ચાલો ગાઈસ, તો આજના માટે આટલું જ, બરાબર છે. આવતીકાલે ફરીથી મળીશું નવા બ્લોગ, નવી સવાર, નવી એનર્જી સાથે. ત્યાં સુધી બધાને tata, bye bye, see you, good night, જય યોગેશ્વર.